સુરત મહાનગરપાલિકા દ્વારા શાળાઓમાં ફાયર એનઓસી બાબતે તપાસ શરૂ કરી સીલની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા આ કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં પુણામાં અને કાપોદ્રામાં આજે 15 જેટલી શાળાઓને સીલ કરી દેવાતા વિરોધ કરાયો હતો. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતનું તંત્ર દોડતું થયું છે. હવે રાજ્ય સરકાર દ્વારા રાજકોટની ઘટના બાદ આદેશ આપવામાં આવ્યો છે કે જ્યાં પણ પબ્લિકની અવરજવર વધારે હોય તેવા તમામ સ્થળોએ ફાયર સેફટીની સુવિધા ફરજિયાત છે અને જો આ સુવિધા ન હોય તો તેવી તમામ મિલકતો અને જગ્યાઓને સીલ કરવામાં આવે. ત્યારે શાળાઓને પણ આમાંથી બાકાત રખાઈ નથી. સુરત મહાનગરપાલિકા અને કલેક્ટર દ્વારા ગઈકાલે એક બેઠક યોજાઈ હતી, જેમાં શાળાઓમાં પણ ફાયર સેફટી બાબતે તપાસણી શરૂ કરવામાં આવી છે. જે અનુસંધાને જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ તમામ શાળાઓમાં ફાયરના સાધનો અને વીજ ઉપકરણો અંગે તપાસણીનો રિપોર્ટ તાત્કાલિક સોંપવા આદેશ કર્યો છે. ત્યારે જે પણ શાળાઓ પાસે ફાયર એનઓસી ન હોય તેવી તમામ શાળાઓને સીલ કરવામાં આવી છે. બાળકોના ભવિષ્યને લઈ આ મોટી કાર્યવાહી થઈ રહી છે, ત્યારે ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા આ મામલે વિરોધ કરાઈ રહ્યો છે. આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પોતાની નોટિસમાં ઉલ્લેખ કર્યો હતો કે સુરતના લિંબાયત, વરાછા અને પુણા વિસ્તારોમાં અનેક એવી શાળાઓ છે કે જે નાના મકાનોની અંદર શરૂ થઈ છે અને ત્યાં કોઈપણ જાતની ફાયર સેફટી અને એન્ટ્રી એક્ઝિટ નથી. જો કોઈ આકસ્મિક ઘટના બને તો માસૂમોના ભોગ લેવાઈ શકે છે. ત્યારે આજે પુણા વિસ્તારમાં પાલિકાની શાળામાં સીલની કામગીરી કરવામાં આવી છે, જ્યારે અનેક ખાનગી શાળાઓમાં પણ ફાયર એનઓસી હોવા છતાં સીલ કરવાની કાર્યવાહી કરાઈ છે, જેને લઈ વિરોધ થયો છે. સુરતના પુણા અને કાપોદ્રા વિસ્તારની 15થી વધુ શાળાઓને સીલ કરી દેવામાં આવી છે, ત્યારે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ અહીંયા સુરતના પુણા ગામ ખાતે પુણા ગામની સ્કૂલોને સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર કે લેખિત હુકમ વગર જે સીલ કરવામાં આવી છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાથી કાયદેસર છે, ફાયર સેફ્ટી એનઓસી ધરાવે છે તમામ શાળાઓ. તેમ છતાં આ જાડી ચામડીના અધિકારીઓ હાઈકોર્ટમાં સારું દેખાડવા માટે થઈ અને માત્ર ને માત્ર પોતે કામગીરી કરતા હોય એ દેખાડવા માટે થઈ અને શાળાઓને જ્યારે સીલો કરવામાં આવી છે પુણા ગામની, ત્યારે આ પુણા ગામના શાળા સંચાલક મંડળે આજે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી તમામ શાળાઓના સીલ એક સાથે મહાનગરપાલિકા નહીં ખોલે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે તમામ શાળાઓ બંધ રહેશે. અને આવનારી 9 તારીખથી જે સત્ર ચાલુ થવાનું છે એ સત્રમાં બાળકોની ભણાવવાની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીની. સીલ મારવા વિશે એમણે સીઓઆર તમારી મંજૂર ના હોવાનું કારણ દર્શાવ્યું છે, પણ હાલ ગુજરાત સરકાર જ્યારે ઇમ્પેક્ટનો કાયદો લઈને આવી છે અને અમારી ઇમ્પેક્ટની અરજીઓ પેન્ડિંગ હોય, સીઓઆર ગેરકાયદેસર ગણી શકાય નહીં. માત્ર ને માત્ર અધિકારીઓ પોતાની કામગીરી દેખાડવા માટે થઈ અને આવા મૌખિક કોઈ પણ પ્રકારની લેખિત સૂચના વગર આવા નાટકો કરી રહી.
આ મામલે દિવ્યેશભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર પુણા વિસ્તારની ખાનગી શાળાઓને સીલ કરવામાં આવી છે, જે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાના નિયમોથી કાયદેસર છે, તેમ છતાં આજે આ કામગીરી કરવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે અધિકારીઓ પોતાની કામગીરી દેખાડવા માટે જે પણ શાળાઓ પાસે એનઓસી છે તેમને પણ સીલ કરે છે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરે છે. આજે પૂણામાં ખાનગી શાળાના સંચાલક મંડળે જાહેરાત કરી હતી કે જ્યાં સુધી મહાનગરપાલિકા સીલ નહીં ખોલે ત્યાં સુધી તમામ શાળાઓ અચોક્કસ મુદ્દત સુધી બંધ રહેશે. આવનારી 9 તારીખે જે સત્ર શરૂ થવાનું છે તે સત્રમાં બાળકોને ભણાવવાની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની રહેશે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કામગીરી અંગે સીઓઆરનું કારણ દર્શાવ્યું હતું. સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો જે કાયદો છે ત્યારે ઇમ્પેક્ટ ફી મામલે અમારી અરજીઓ પેન્ડિંગ છે, જેથી સીઓઆર ગેરકાયદેસર ગણી શકાય નહીં. ત્યારે આ મામલે ગુજરાત ખાનગી શાળા સંચાલકના ઉપાધ્યક્ષે પણ કહ્યું હતું કે અમે આ મામલે કલેક્ટર અને મનપા કમિશનરને રજૂઆત કરીશું.
ખાસ તો રાજકોટમાં જે દુર્ઘટના ઘટ્યા પછી એના આફ્ટર શોકમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ તમામે તમામ જે મનોરંજનના જે કંઈ પ્રકલ્પો હોય કે મોલ હોય કે મેળાઓ હોય કે ગેમ ઝોન હોય કે જે કંઈ હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પણ શાળાઓ કે જે સતત ફાયર સેફ્ટીની ચિંતા કરે છે, બીયુ પરમિશન માટે ચિંતા કરે છે કે જે કંઈ સરકારના આદેશો છે કે સરકારની કામગીરી છે એમાં 100% સહયોગ આપે છે, આવી જે સમાજની સાથે રહીને કામ કરતી સંસ્થા એને કોઈ પણ આગોતરી જાણકારી આપ્યા વગર કે કોઈ પણ પૂર્વ નોટિસ વગર એ શાળાઓ બંધ કરવા, સીલ મારવાની જે કાર્યવાહી થઈ રહી છે એ બિલકુલ અયોગ્ય છે અને અમે સંચાલક મહામંડળ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને સાથે સાથે આ વિષયને લઈ અને અમારું મહામંડળ, સુરત શહેરનું મંડળ અને બાજી જે શાળાના સંચાલક મંડળો સાથે મળીને માનનીય કલેક્ટરશ્રી, માનનીય શિક્ષણ મંત્રીશ્રી અને સરકારના જે તે અધિકારીઓને અમે મળી અને રજૂઆત કરીશું. અને અમારો આશય બહુ સ્પષ્ટ છે કે અમારી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની સલામતી, એનાથી અમને પૂરેપૂરા વાકેફ છીએ, એનાથી અમે ચિંતિત છીએ. એમાં તંત્રને જ્યાં પણ યોગ્ય લાગે એમાં અમે પૂરો સહકાર આપીશું. અમારો આશય ક્યાંય એવો નથી કે અમારી શાળાઓમાં જે કંઈ અપૂર્તતા છે એને છાવરી અને બાળકોની સલામતીને જોખમમાં મૂકીએ, કારણ કે બાળકો એ ભવિષ્ય છે અને ભવિષ્યની સાથે કોઈ છેડા કરવા એ અમારો આશય નથી. અમે તંત્રને પૂર્ણ સહયોગ આપવા માટે તૈયાર છે, પણ તંત્ર દ્વારા પણ જો આનો પ્રેક્ટિકલ રસ્તો કાઢવામાં આવશે તો શાળા સાથે મળી અને બાળકોના હિતમાં અમે નિર્ણય કરવા માટે તત્પર છીએ, એવી અમારી લાગણી અને માગણી.
Bureau report, S24 news, Surat.